તો ahmedabadના નિકોલ રોડ પર જે ઘટના બની છે તેમાં તંત્રની બેદરકારીના લીધે થયેલી આ દુર્ઘટના પર સવાલો ખડા થઈ રહ્યા છે. તો ડીમોલીશન કામગીરી દરમિયાન મોત માટે જવાબદાર કોણ તે સૌથી મોટો સવાલ છે. શું અગાઉ તંત્રએ આ અંગે નોટિસ ફટકારી હતી તે પણ સવાલ ઉભો થઈ રહ્યો છે. લોકોની ઉપસ્થિતિ છતાં શા માટે યથાવત રાખવામાં આવી આવી ડિમોલિશનની કામગીરી તે પણ એક સવાલ છે કે આટલા લોકો ત્યાં ઉપસ્થિત હતા તેમ છતાં કાર્યવાહી શરૂ રખાઈ. જેસીબી મશીન આગળ લોકો સૂઈ જવા છતાં શા માટે તંત્ર અડગ રહ્યું આ કાર્યવાહી માટે? તો સાથે જ એ પણ સવાલ ઉભો થઈ રહ્યો છે કે ડિમોલિશન કામગીરી દરમિયાન પોલીસ બંદોબસ્ત અપૂરતો હતો ત્યારે પણ કેમ આ કામગીરી હાથ ધરાઈ? ડિમોલિશન દરમિયાન દુર્ઘટના બની ત્યારે ત્યાં પોલીસ ઉપસ્થિત હતી, પોલીસ શું કરી રહી હતી? આ સાથે જ જવાબદારો સામે કડક કાર્યવાહી શું તંત્ર દ્વારા કરવામાં આવશે તે સવાલ પણ GSTV દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા મોનિકાજી. મોનિકા, જે સમગ્ર ઘટના બની છે, કઈ રીતે આ ઘટના બની તેના વિશે જણાવશો?
જી કૃષ્ણ, જણાવ્યું હતું કે જે ઘટના જે સવારે જે બની છે ડિમોલેશનની, ડિમોલેશનનું જે કામકાજ ચાલુ રહ્યું હતું ત્યારે જ દરમિયાનમાં તમે જોઈ શકો છો કે જે આ જે જલારામ, જય જલારામ જે છે પંજાબી ચાઇનીઝ, તેમાં જેસીબી દ્વારા જે દિવાલ પર એક ધક્કો મારતા જ જે દિવાલ નીચે પટકાઈ, જેમાં સાત જેટલા માણસો દટાઈ ગયા હતા અને જેમાંથી ત્રણના મોત ઘટના સ્થળે મોત નીપજ્યા છે અને જે ચાર જે છે ઈજાગ્રસ્ત થયા છે અને જેમને તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં છે. આ એ જ જગ્યા છે જ્યાં લોકો, જે સાત લોકો દટાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે અત્યારે પણ એ જે કામગીરી છે એ ઘટાડવા છે. અત્યારે એવું પણ માનવામાં આવી રહ્યું છે જે દિવાલ જે પડી છે એના નીચે અત્યારે જે લોકો છે દટાયા હોવાની આશંકા થઈ રહી છે.
જી જી મોનિકા, હાલમાં કેવો માહોલ છે ત્યાં?
અત્યારે તો જે સેક્ટર ટુ ના જે જેસીબી છે એ પણ ઘટના સ્થળે આવી ગયા છે અને પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી અત્યારે જે પરિસ્થિતિ છે જે તંગ બની છે.
જી મોનિકા, શું અત્યાર સુધીમાં ત્યાં કોઈ નેતા આવ્યા છે ખરા, શાસક પક્ષના કે વિરોધ પક્ષના કોઈ પણ નેતા?
જી, વિપક્ષ પક્ષના જે કાઉન્સિલર અહીંયા આવ્યા હતા અને જે વિપક્ષ પક્ષના જે નેતા એ પણ અહીંયા આવી ચૂક્યા હતા, પણ એ લોકો જે ઘટના ઘટના જે બની છે એમાં બસ એ લોકોએ બસ અહીંયા આવીને એ ઘટના સ્થળે લોકોને પ્રોત્સાહન આપ્યું છે.
જી જી આભાર મોનિકા સમગ્ર માહિતી આપવા માટે. તો જલારામ ફૂડ જે હતું તેની દિવાલને જેસીબી દ્વારા પાડવામાં આવી અને ત્યારે આ ત્રણ લોકો નીચે દટાઈ ગયા હતા, જેઓ મોતને ભેટ્યા છે. આ સાથે જ જે બે લોકો ઈજાગ્રસ્ત હતા તેમને સારવાર અર્થે ખસેડાયા છે. GSTV ટીમ સવારથી આ તમને ઘટનાનું લાઈવ કવરેજ બતાવી રહી છે. તમે જોઈ શકો છો કે ફસાયેલી જે વ્યક્તિ છે તે બહાર કાઢવા માટે કહે છે, મને કાઢો અહીંયાથી તેમ કહી રહ્યો છે, પરંતુ જે રીતનો કાટમાળ તેના પર પડ્યો છે તે જોતા લાગી રહ્યું છે કે તેનું બચવું મુશ્કેલ હતું.